હેલો ફ્રેન્ડ્સ, રસોઈની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે હું તમને શિવરાત્રિ પર્વ નિમિત્તે એકદમ મસ્ત શક્કરિયાના શીરાની રેસીપી જણાવીશ. જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સમાં જરૂરથી શેર કરજો. ફ્રેન્ડ્સ, શક્કરિયાનો શીરો બનાવવા માટે એક કઢાઈમાં થોડુંક પાણી રેડીને સ્ટેન્ડ મૂકીશું. તેના પર આવી કાણાવાળી ડીશ મૂકીશું. પાણી ગરમ થાય એટલે શક્કરિયાને બાફવા મૂકીશું. મેં 250 ગ્રામ શક્કરિયાને ધોઈને લીધા છે. 20એક મિનિટ પછી શક્કરિયું બફાઈ ગયું છે. તમારે કુકરમાં બાફવા હોય તો એક સીટી વગાડીને પણ બાફી શકો છો. હવે તેને બહાર કાઢી લઈશું. થોડુંક ઠંડુ થાય એટલે તેની છાલ કાઢી લઈશું. બધી છાલ કઢાઈ જાય એટલે આગળનો અને પાછળનો ભાગ આવી રીતે કાઢી લઈશું અને તેને સાઈડમાં મૂકી દઈશું. હવે તેને છીણીથી છીણવાના રહેશે. છીણાઈ જાય તે પછી એક કઢાઈ મૂકીશું. તેમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે છીણેલા શક્કરિયાને એડ કરીશું. હવે તેને મિક્સ કરીશું. ઘીમાં બરાબર મિક્સ થઈ જાય તે પછી 1 કપ ગરમ દૂધ એડ કરીશું. આમ તો જેટલા શક્કરિયા હોય તેટલું દૂધ એડ કરશો તો શીરો મસ્ત બનશે. દૂધની ક્વોન્ટિટી તમારે વધારે કે ઓછી કરવી હોય તો કરી શકો છો. 30 ગ્રામ ખાંડ એડ કરીશું. શક્કરિયા ગળ્યા હોવાથી તેમાં ખાંડ ઓછી એડ કરવાની રહેશે. 1/4 ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. આ બધાને મીડિયમ ગેસ ઉપર મિક્સ કરીશું. 4-5 મિનિટ પછી તમે જોઈ શકો છો, શક્કરિયા અને દૂધ એકદમ મસ્ત મિક્સ થઈ ગયા છે. ધીમે ધીમે દૂધ બધું બળી જાય એટલે આવી રીતનો શીરો તવી છોડવાનું ચાલુ કરશે. શીરો આવી રીતે તવી છોડવાનું ચાલુ કરે એટલે સમજી લેવાનું રહેશે કે આપણો શીરો રેડી છે. હવે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તો છે ને એકદમ ઇઝી શક્કરિયાનો શીરો બનાવવો. તેની ઉપર થોડાક પિસ્તા એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો શિવરાત્રિ પર્વ નિમિત્તે શક્કરિયાનો આ શીરો તમે રૂટીન ડેઝમાં પણ બનાવી શકો છો અને નાના બાળકો માટે આ ખૂબ જ હેલ્ધી હોય છે. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોના કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો.
ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબની જોડે બેલ આઇકોન ઉપર ઓલ બટન દબાવજો, જેથી મારા બધા નવા વિડીયો તમને મળતા રહે.